નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું પોસ્ટ ઓફિસ નવી સ્કીમ વિશે. મતલબ કે પોસ્ટ ઓફિસમાં તમે 50,000 રૂપિયાનું રોકાણ કરશો તો તમને કેટલું રિટર્ન મળશે અને કેટલું તેનું વ્યાજ દર મળશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વીડિયો સાથે બન્યા રહેજો. આગળ જોઈશું આપણે, બેંકોની સાથે પોસ્ટ ઓફિસ દ્વારા ઘણી બચત યોજનાઓ લાવવામાં આવી છે. વાત એ છે કે આ દિવસોમાં જુલાઈ મહિનાથી પોસ્ટ ઓફિસમાં સ્કીમ પર વધુ વ્યાજ દર આપવામાં આવે છે. મતલબ કે આ મહિના, મતલબ કે જુલાઈ મહિનામાં પોસ્ટ ઓફિસમાં તમે રોકાણ કરશો તો વધુ વ્યાજ દર આપવામાં આવશે. પોસ્ટ ઓફિસ આરડી સ્કીમની અહીં રોકાણ કરવાથી તમને પહેલાં કરતાં વધુ વળતર મળશે. હવે જો તમે પણ તમારા પૈસા ક્યાંક રોકાણ કરવા માંગો છો તો તમે રિકરિંગ ડિપોઝિટિંગ, મતલબ કે પોસ્ટ ઓફિસ આરડી દ્વારા તમે નવા દર વિશે તમે આમાં રોકાણ કરી શકો છો, બરાબર છે. આગળ જોઈશું આપણે, તે એક એવી સ્કીમ છે કે જેમાં એકસાથે પૈસા જમા કરાવવા હોતા નથી. મતલબ કે તમે પોસ્ટ ઓફિસમાં એકસાથે પૈસા જમા નથી કરી શકતા તો પણ ચાલશે. આમાં તમારે દર મહિને થોડી રકમ જમા કરવાની રહેશે. મતલબ કે દર મહિને તમારા હિસાબથી થોડી થોડી રકમ જમા કરવાની રહેશે અને તે પછી મેચ્યોરિટી પર તમને વ્યાજ સહિત સંપૂર્ણ રકમ આપવામાં આવશે. મતલબ કે તમે થોડા થોડા મહિનાથી પૈસા જમા કરશો, તમને મહિનામાં વ્યાજ દર સહિત તમને રિટર્ન કરવામાં આવશે. તમે બધા જાણતા હશો કે પોસ્ટ ઓફિસમાં દર જે છે જમા કરવામાં આવેલા પૈસા સંપૂર્ણપણે સલામત રહેશે. મતલબ કે પોસ્ટ ઓફિસમાં તમે કંઈ પણ પૈસા જમા કરો છો તો તમારા જે પૈસા છે સલામત રહેશે. આગળ જોઈશું આપણે, પોસ્ટ ઓફિસ આરડી સ્કીમ એ ખાસ ફિક્સ ડિપોઝિટ છે. મતલબ કે પોસ્ટ ઓફિસ છે તે ખાસ તમે ફિક્સ ડિપોઝિટ સમજીને તમે તેમાં ઇન્વેસ્ટ કરો. જે નાગરિકો ઓછા સમયમાં વધુ નફો મેળવવા માંગે છે તેમના માટે એક સારો વિકલ્પ સાબિત થઈ શકે છે. તમે આ રિકરિંગ ડિપોઝિટ સ્કીમમાં દર મહિને રોકાણ કરીને બચત પણ કરી શકો છો. મેચ્યોરિટી પીરિયડ્સ વિશે વાત કરીએ તો તમે આ સ્કીમ 5 વર્ષ માટે રોકાણ કરી શકો છો. મતલબ કે તમે આ જે પોસ્ટની સ્કીમ છે 5 વર્ષ માટે તમે રોકાણ કરી શકો છો. કેન્દ્ર હાલમાં આ સ્કીમ 6.7%નો વ્યાજ દર વખતે ઓફર કરી રહ્યું છે અને પાકતી મુદત પછી જો ઈચ્છિત હોય તો આ યોજનાનું આગામી 5 વર્ષ માટે લંબાવી શકાય છે. મતલબ કે 6.7%નો તમને વ્યાજ દર મળશે અને તમારી ઈચ્છા હોય તો 5 વર્ષ માટે તમારી જે રકમ છે મહિને મહિને તમે જે ભરો છો તે લંબાવી શકો છો, બરાબર છે. આગળ જોઈશું આપણે, 100 રૂપિયાથી તમે ખાતું ખોલો તો તેના ફાયદા વિશે. દેશનો કોઈપણ નાગરિક તેની નજીકની પોસ્ટ ઓફિસ જઈને પોસ્ટમાં જે આરડી સ્કીમ છે તે હેઠળ ખાતું ખોલાવી શકે છે. હવે જો આપણે તેને રોકાણ વિશે વાત કરીએ તો તમે ઓછામાં ઓછા 100 રૂપિયાનું રોકાણ કરી શકો છો. રોકાણ કરી શકાય તેવી મહત્તમ રકમની કોઈ મર્યાદા નથી. મતલબ કે તમે કેટલા ઓછામાં ઓછું 100 રૂપિયાનું રોકાણ તમે કરી શકો છો. 100થી વધુ કંઈ પણ તમે રોકાણ કરી શકો છો, એની કોઈ મર્યાદા નથી. એવું નથી કે આરડી સ્કીમ માત્ર દ્વારા ચલાવવામાં આવે છે. દેશની તમામ જે 1000 બેંકો છે તે પણ આ આરડી સ્કીમ ચલાવી રહી છે, બરોબર છે? જેમ કે તમને રૂપિયા 840ના માસિક રોકાણ પર આટલું વળતર મળશે. મતલબ કે એક મેં ફોર્મ્યુલા બનાવ્યું છે કે તમે 840 રૂપિયાનું તમે રોકાણ કરશો તો તમને કેટલું મળવાપાત્ર રહેશે. જો તમે પણ રિકરિંગ ડિપોઝિટ સ્કીમ હેઠળ તમારું ખાતું ખોલવા માંગો છો તો પોસ્ટ ઓફિસનો તમારે સંપર્ક કરવાનો રહેશે. મતલબ કે તમે જો ખાતું ખોલવા માંગો છો, તમારી ગામની જે પોસ્ટ ઓફિસ હોય છે ને ત્યાં તમારે સંપર્ક કરવાનો રહેશે. આ માટે સૌથી પહેલાં તમારે આરડી એકાઉન્ટ ખોલવાનું રહેશે. માટે તમારે તે આરડી સ્કીમ છે એ ખોલવા માટે તમારે પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ લેવું પડશે. તે પછી જો તમે એક મહિનામાં 840 રૂપિયાનું રોકાણ કરો છો તો તમને એ નવમાં તમારા ખાતામાં 10,080 રૂપિયા જમા થશે. આ સ્કીમની પાકની મુદતની વાત કરીએ તો 5 વર્ષની હોવાથી 5 વર્ષના તમારું રોકાણ 50,400 રૂપિયા થઈ જશે. મતલબ કે તમે એક વર્ષની અંદર તમે રોકાણ કરો છો તો તમારી જે રકમ જમા થઈ જશે અને ત્યાર પછી 5 વર્ષ માટે તમે લંબાવો છો તો તેની રકમ 5 વર્ષમાં વાત કરીએ તો તે 50,400 રૂપિયા થઈ શકશે. આ પછી વાત કરશું 5 વર્ષની પરિપક્વતા પછી તમને વ્યાજ સાથે 59,949 રૂપિયાની એક રકમ મળશે. નિષ્ણાંતો કહે છે કે આ સ્કીમ જોખમ મુક્ત રોકાણકાર માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. મતલબ કે નિષ્ણાંતો છે એ કહી રહ્યા છે કે આ એક જોખમકારી રકમ નથી, મતલબ કે જોખમ મુક્ત તમે આ રોકાણ કરી શકો છો. જો તમને કોઈ રીતે તમારા આરડી ખાતામાંથી પૈસાની જરૂર હોય તો તમે આ આરડી ખાતા સામે લોન પણ લઈ શકો છો. મતલબ કે વચ્ચે તમને કંઈ જરૂર પડે તો આરડી ખાતા પ્રમાણે તમે લોન પણ લઈ શકો છો. આમાં તમને કુલ જમા રકમના કુલ 50% લોન આપવામાં આવશે. જે લોન લેવા માંગો છો તમે જમા કર્યા હોય છે તેનાથી તમને 50% લોન આપવામાં આવશે. આગળ વાત કરીશું, દર મહિને તમે 5,000 રૂપિયાનું રોકાણ કરો છો તો તમને એક વર્ષમાં 60,000 રૂપિયા અને 5 વર્ષમાં કુલ 3 લાખ રૂપિયાનું રોકાણ કરશો. તમને 5 વર્ષ બાદ વાત કરીએ તો 6.7% તમને રિટર્ન મળશે. મતલબ કે 56,830 રૂપિયા વ્યાજ દર તરીકે તમને મળશે. મેચ્યોરિટી સમયે તમને કુલ રકમની વાત કરીએ તો 3,56,830 રૂપિયા તમને મળવાપાત્ર. અને જો તમે દર મહિને 3,000 રૂપિયાનું રોકાણ કરો છો તો આરડીમાં તમને એક વર્ષમાં 36,000 રૂપિયાનું રોકાણ કરશો અને 5 વર્ષમાં કુલ રોકાણ 1,80,000 રૂપિયા તમારા થઈ જશે. પોસ્ટ ઓફિસ આરડી કેલ્ક્યુલેશન પ્રમાણે અનુસાર નવા વ્યાજ દર પ્રમાણે તમને 34,057 રૂપિયા વ્યાજ તરીકે મળી શકે છે. મતલબ કે તમને મેચ્યોરિટી પર કુલ 2,14,000 રૂપિયા તમને મળવાપાત્ર રહેશે, બરાબર છે? આગળ જોઈશું આપણે આરડીમાં મળતા વ્યાજ દર ટીએસકી કપાત વિશે. મતલબ કે આગળ આપણે કપાત વિશે જોઈશું. આરડીમાં મળતા વ્યાજ દર પર જે કપાત છે, આપણે જણાવી દઈએ કે આરડી પર મળતા વ્યાજ દર 10% લાગુ થઈ શકે. પર એક મહિનાનું વ્યાજ 10,000 રૂપિયાથી વધારે હોય તો ટીડીએસ કાપવામાં આવશે. મતલબ કે આરડી પર તમારે એક મહિનાનું વ્યાજ 10,000થી વધુ હોય તો તે તમને ટીડીએસ કાપીને આપવામાં આવશે. કેન્દ્ર સરકારના નાણાં મંત્રાલય દ્વારા દર 3 મહિને નાની બચત યોજના પર મળતા વ્યાજને રિવ્યૂ કરવામાં આવશે, બરાબર છે. ત્યાર પછી હાલમાં પોસ્ટ ઓફિસમાં આરડી 6.7% વાર્ષિક વ્યાજ છે અને આરડી એક પ્રકારની એવી લોન છે જે એક નાની બચત યોજના છે. પોસ્ટ ઓફિસ સિવાય કોઈપણ વ્યક્તિ બેંકોમાં પણ પોતાનું ખાતું ખોલાવી શકે છે. તમે આરડી સ્કીમમાં દર મહિને ઓછામાં ઓછા 100 રૂપિયાનું રોકાણ કરી શકો છો અને આનાથી વધુ તમે 10ના ગુણા કોઈ પણ રકમ જમા કરી શકો છો. મતલબ કે તમે ઓછામાં ઓછા 100 રૂપિયા જમા કરી શકો છો અને તેનાથી વધુ તમે જમા કરી શકો છો. મહત્તમ જમા રકમ પર કોઈ મર્યાદા નથી. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આની માહિતી વધારે તમે જોવા માંગતા હોય, વધારે માહિતી લેવા માંગતા હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. જય શ્રી રામ.